તો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, અમારો વ્લોગ આવી ગયો છે અને આ પાઘડી બનાવવાની રીત હવે તમને શીખવાડશું. જો આ રીતે પાઘડી બાંધવાની હોય. ચાલો પપ્પા, હવે ચાલુ કરો.
લો, આને આ રીતના કરવાનું, કડી મારવાની અને પછી જો દાદા પણ વચ્ચે છે આરે,
બધી બધી બાજુ ઘડી મારતી રહે, સામે પણ રહેવું પડે છે. ત્રણ જણા અહીંયા જોઈએ, જરૂર પડે આમાં. આ તમે જોઈ શકો છો. જો આ ફૂલ ઘડી મારી દીધી છે. હવે ફરતી કોરતી
અને પછી આ રીતના મિત્રો વળ મારવાના છે. સામેથી પણ આ રીતના વળ આવશે અને આ બાજુથી પણ આવડે રીતના વળ કરવાના છે આપણે. તો તો જુઓ મિત્રો કઈ રીતનું આપણે અહીંયા ચાલે છે કામ. અને પાછા આગળ લઈ જાઓ અને ત્યાં બતાવો દાદા શું કરે છે.
આ વળ ચડાવવાના રહે છે. બંને બાજુથી વિરુદ્ધ દિશામાં વળ ચડાવવાના રહે. જો આ અમાર બાલા દાદાની પાઘડી કહેવાય.
પાઘડીના વાળ કમ્પ્લીટ થઈ ગયા છે હવે. અને દાદા હવે ભીનો રૂમાલ લઈ અને વળને ફૂલ ટાઈટથી દબાવશે એટલે પાઘડીનો વળ એકદમ ટાઈટ રહે. પછી જુઓ મિત્રો, આગળ આગળ તમને પાઘડી બતાવું ને આવી રીતની ખેંચવાની પણ રહે એટલે ટાઈટ થઈ જાય. અને મીટર અગિયાર મીટર કાપડ છે, આ પાઘડીનું અગિયાર મીટર કાપડ છે. તો મિત્રો જુઓ તમે હવે પાઘડી.
કાપડ કયું આવે એ પણ કહી દો આપણા મિત્રોને.
અને કાપડ છે ને આમાં મલમલનું કાપડ આવે, પાઘડી માટેનું સ્પેશિયલ કાપડ આવે, એ મલમલ કાપડ કહેવાનું, એટલે મલમલ કાપડ આવશે નહીં, અગિયાર મીટર જ કાપડ આવશે. અગિયાર બાર મીટર હોય તો ચાલશે.
આ આપણે દાદાએ રૂમાલ ભીનો કરી દીધો છે. હવે આ રીતે એ રૂમાલને પાઘડી માથે ફેરવશે. જુઓ તમે મિત્રો, આવી રીતે પાઘડી ઉપર રૂમાલને ફેરવવો પડે છે ભીનો કરીને.
દાદાની રીલ ચાલે છે.
હવે આવી રીતે મિત્રો પાઘડીને બાંધવાની રહેશે. હજી તો પણ અહીંયા આગળ તો રહેશે જ તે, ત્યાંથી ધીરે ધીરે આગળ આવતું રહેવું પડે. આ રીતે જો પાઘડી બંધાય છે.
એક પછી એક વળ કઈ રીતની આંટી મારવાની તે ખાસ ધ્યાનથી જોજો મિત્રો. અને હવે પછીના જે યુગ, આ જે નવી પેઢી છે એને તો આ ખબર નહીં પડે, પણ એની જાણકારી માટે આ વ્લોગ બનાવી રહ્યા છીએ અમે. તો દાદા પાઘડી બાંધી રહ્યા છે, તો કઈ રીતની આંટી જે પાડે છે એ તમે જુઓ અને ખાસ કરીને બીજા લોકોને પણ શેર કરજો મિત્રો કે કઈ રીતની પાઘડી બંધાય છે. હવે લગભગ મારા અંદાજથી એવું લાગે છે મને કે આ નવા યુગમાં કોઈ પાઘડી આવી રીતની બાંધી નહીં શકે. આ જ્યાં સુધી બુઝુર્ગ માણસ છે, ગૌઢું માણસ છે આપણે દાદા, ત્યાં સુધી આ પાઘડી છે. પછી તો મને એવું નથી લાગતું, પણ હા, એક કોશિશ આગળ કરીશું આપણે બાંધવાની અને ટ્રાય પણ કરીશું. આપણે ફેટા તો ઘણા લગ્નમાં બાંધીએ છીએ, પણ એ ફેટા ને આ ફેટામાં ઘણો ફરક છે. એટલે મિત્રો જોજો તમે, નજીક આવી ગઈ છે બાંધવામાં. હવે ટૂંક સમય બંધાઈ ગઈ છે પાઘડી. જો હવે શેડો આવી ગયો. હજી તો તમને જોવામાં એમ લાગશે કે પાઘડી નથી સારી બંધાણી, પણ આગળ એને હજી આગળ આગળ જોતા રહેજો મિત્રો કઈ ટાઈપની પાઘડી બંધાય છે. પછી જ તમને ખ્યાલ આવશે કે હવે પાઘડી રેડી થઈ. હજી આની પ્રોસેસ ઘણી બાકી છે, ચાલુ રાખજો વિડીયો મિત્રો. આ રીતની ગોઠણ ઉપર લેવાની પાઘડીને અને પછી એમાં જે વળ માર્યા છે તે વળને હરખા આ રીતના ગોઠવવાના રહેશે, એટલે પાઘડીનો લુક આખો એકદમ બદલાઈ જશે. જો કઈ રીતની આંટી પાડે છે દાદા તે જો. પછી બીજી સાઈડ પણ આ રીતનું જ કરવાનું રહેશે. એક સાઈડ કમ્પ્લીટ થઈ ગઈ અને આ બીજી સાઈડ.
જો એ પણ એ સાઈડ પણ આટી લાગી રહી છે. કઈ રીતની ગોઠવણ થાય છે તે જુઓ નિરાતે. પછી આ રીતની ઠપકારી દેવાની, દબાઈ દેવાની પાઘડીને. હમ જો આટી કેવી લાગે છે.
પછી મિત્રો આવી રીતે કરવું પડે છે પાઘડી દબાવવા માટે, તમે જોઈ શકો છો. જો ફૂલ આવી રીતે ભીં મારીને દબાવવું પડે છે એટલે પાઘડી થઈ જાય મસ્તીની.
વેલી વેલી છે હજી પણ.
જોઈ શકો છો મિત્રો, થઈ ગઈ પાઘડી એક નંબર. સ્ટાર્ટ.
તો બાપા પાઘડી કમ્પ્લીટ થઈ ગઈ, બરાબર ઓકે છે ને?
હા. હમ.
હા તો મિત્રો જો આ રીતની આખી પ્રોસેસ છે પાઘડીની અને કમ્પ્લીટ જોઈ શકો છો તમે બધી બાજુથી કઈ રીતની આટી છે, કઈ રીતનું છે. આ પાઘડી કમ્પ્લીટ થઈ ગઈ. આ જે પટ્ટી રહી એ પાછળના ભાગમાં જ આવશે મિત્રો. એટલે આપણી પાઘડી કમ્પ્લીટ થઈ ગઈ. રેડી ને ઓકે ને દાદા?
Okay okay.
હા.